મિત્રો, હું એડવોકેટ પાર્થ વઘાસિયા. કાલનો બનાવ જે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોયો હોય છે, નિહાળ્યો હોય છે, વાંચ્યું હોય છે, ક્યાંક અમુક સમાચારમાં હે, સોશિયલ મીડિયામાં હે, ન્યૂઝપેપરમાં આવેલું હે અને ટીવીવાળા ડિબેટમાં પણ છે કે આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ ઉપર દૂધ માફિયાઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. એ હુમલાનું મેઇન કારણ કે ડુપ્લિકેટ દૂધ છે. એમાં એક ગામ એવું છે કે એક હજાર લીટર દૂધની કેપેસિટી નથી ગામની અંદર કે કુદરતી દૂધનું ઉત્પાદન થઈ શકે. એમાંથી રોજનું વીસ હજાર લીટર દૂધ એક ગામમાંથી સ્થળાંતર થતું હતું. તો વિચાર કરો, આ માણસના જિંદગી સાથે કેવો દૂધનો કારોબાર જે દૂધ માફિયાઓ દ્વારા ચલાવવામાં આવે છે. મારી બે હાથ જોડીને વિનંતી છે દૂધ માફિયાઓને કે આ તમારી ઘરે દૂધ આવશે, તમારા છોકરાઓ પીશે, છોકરાઓ માંદા પડશે. એના કરતાં મારા ભાઈ, બે હાથ જોડીને કહું છું, દૂધમાં પાણી મિલાવો, એક પણ જાતનું કેમિકલ ન મિલાવો. નાના નાના છોકરાઓને કેન્સર જેવી બીમારીઓ આ તમારા દૂધના મિલાવટથી થાય છે. આ કાયદેસર માફિયા રીતના દૂધ માફિયાનું કારોબાર નેટવર્ક ચાલે છે. આમાં ભ્રષ્ટ જાડી ચામડીના અધિકારીની મિલીભગતથી ચાલે છે. એ અમે કાલ રાતે લાઈવ જોયું. અમે ફરિયાદી હતા તો એ પોલીસ સ્ટેશનમાં અમારી ફરિયાદ લેવામાં નહોતી આવતી. રાતે અઢી વાગે અમે એને દસ વાગ્યાના કહેતા હતા કે આ સેમ્પલ ફેલ છે તમારું. બપોરે પાંચ વાગ્યાનો બનાવ ચાલુ થયો છે, સતત રાતે અઢી વાગ્યા સુધી કે અમારી શું ગોળ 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 એફએસએલના અધિકારી ફેરવે, પોલીસ સ્ટેશનના પીએસઆઈ ફેરવે, અમે જાણે આરોપી હોય એની જેવું વર્તાવ અમારી હારે હતો. અમે આખો સીન લાઈવ નિહાળ્યો. હું ત્યાં સ્થળ ઉપર હાજર હતો. પીઆઈ સાહેબ, હું એક વકીલ તરીકે ત્યાં હાજર હતો તોય મારું સાંભળતા નહોતા. હું આરોપી હોય એવું મારી સામે વર્તાવ કરતા હતા એફએસએલના અધિકારી. કાયદેસર અમને લાગતું હતું કે એફએસએલ અધિકારીને હપ્તા અને મિલીભગતથી આ બધું જ નેટવર્ક ચાલતું હોય. કાયમ મારી સામે વીસ હજાર લીટર દૂધની અવર જવર થતી હોય, મારા ગામમાં દસ હજાર લીટર દૂધની કેપેસિટી ન હોય અને એ કેમ નેટવર્ક ચાલતું હોય એ તમને બધાને ખબર જ છે કે હપ્તા રાજ ચાલે છે. અને આ નેટવર્ક જે અમે રાતે પકડ્યું, અઢી વાગે એ દૂધનો નાશ કર્યો. એ અમારા હિસાબે કે અમે લાઈવ પ્રેસ વિડીયોગ્રાફી કરી અને અધિકારીને ક્યાંય છાડવાના નહોતા આવતા કે અધિકારીનું કાંઈ ગણકારતા નહોતા. અધિકારી બચાવવા બહુ પ્રયત્ન કરતા હતા આરોપીને, પણ તોય અમે એન can પ્રકારે જાતું કરી અને પ્રજાના હિત માટે જે દૂધ પકડ્યું. કાલે દસ હજાર ને પાંચસો લીટર જેવું દૂધ હતું સમથિંગ, એ દૂધ બગડી અને એને અમે નાશ કરાવેલો માથે રહીને. એ સમથિંગ સાડા ત્રણ વાગે અમે એમાંથી ફ્રી થયા, અમને ન્યાય મળ્યો કે આ દૂધ અમે સવારના બાર વાગ્યાનો યુવરાજસિંહ કહેતા હતા કે આ દૂધ ડુપ્લિકેટ છે, તો એ સાબિત કરતા અમારે રાતે દોઢ વાગ્યો. એફએસએલ અધિકારી અમારું નહોતા માનતા કે બીજે કોઈ પીઆઈ કે પીએસઆઈ કે બધાયનો હવે શું હોય સિંગીકતી તમે જાણો, અમે એમાં પડવા નથી માંગતા. પણ મારે બે હાથ જોડીને માફિયાઓને વિનંતી છે કે આ દૂધ તમારા છોકરા પણ પીશે. નેતાઓને વિનંતી છે કે આ દૂધ એમ કેમ પ્રકારે તમારી ઘરે પણ પહોંચશે. તમે મને ખબર છે કે તમારે ઢોર રાખવાની કેપેસિટી નથી તમારી ઘરે, તમે રાજકારણ કરો છો, પણ આ માફિયામાં તમારી ક્યાંક સંડોવણી છે, મને વાત જેડી છે. એક નેતા કે કેબિનેટ મંત્રી છે, એનો આ માફિયા સાથે બહુ સારો રિલેશન. એને છાવરવામાં મંત્રીનો એવો ફોન ગયો હતા લેબોરેટરીવાળાને કે રિપોર્ટ આમ આવવો જોઈએ, આમ આવવો જોઈએ. પણ અમારા બે ત્રણ એવા પદાધિકારી ત્યાં હાજર હતા કે ત્યાં સ્થળ ઉપર લાઈવ વિડીયોગ્રાફી કરતા હતા, એના હિસાબે લેબોરેટરીવાળાઓને કાંઈ એનકેન કરી ન શકીએ. અને કાલે અમને સત્યનો ન્યાય થયો અને લેબોરેટરીવાળાનો આભાર કે અમને રિપોર્ટ સારો આપ્યો. મંત્રીનું બહુ માન્યું નહીં, પણ એ બિચારા શું કરી શકે? એક સત્તા પક્ષના નેતાનો જો આવો રીતનો ફોન આવ્યો હોય કે આ કાળો કારોબાર ચલાવવા દ્યો, બધું કરવા દ્યો, મારો માણસ છે, તો હવે તમે જ હિસાબ કરી શકો કે આ દુનિયા ક્યાં ભૂગવાની છે. અને મારી બે હાથ જોડીને દૂધ માફિયાઓને વિનંતી છે કે તમે આ પાવડરનું કે કેમિકલનું મિલાવટ ના કરો. આ દૂધમાં ખાલી પાણી નાખો, પાણીવાળું દૂધ પાવ, એ તો એ સારું છે. બધાને ખબર છે કે હવે કોઈને ઘરે ઢોર રાખવા નથી, એટલે એ આ દૂધ પાણીવાળું પીએ ત્યાં સુધી સારું છે. પણ આ છે એ રહેવા દ્યો પાવડરવાળું. અસ્તુ.